નમસ્કાર, સ્વાગત છે આપનો Special Report માં. અને Special Report માં વાત કરવી છે ગુજરાતની, કારણ કે એવું કહેવાય છે કે ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં પણ છે અને કેન્દ્રમાં પણ છે. ત્યારે સરકાર દ્વારા લોક ઉપયોગી કાર્યો કરવામાં આવે છે અને ડબલ એન્જિનની સરકારનો સીધો ફાયદો ગુજરાતની જનતાને કેવી રીતે છે એ જાણવાનો પ્રયાસ કરવો છે. અને એમાં પણ મહત્વનું શું છે, તો મહત્વનું એ છે કે તમે જુઓ કે ખેતીવાડી, અને ખેતીવાડીમાં મહત્વની વાત સિંચાઈનું પાણી, બીજું પીવાના પાણીની પણ એટલી જ જરૂરિયાત હોય છે, અને ત્રીજું અનાજ લોકોને મળે, રાહત દરે મળે, વિનામૂલ્યે મળે. આ બધી જ યોજનાઓ ગુજરાત સરકાર દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા જે બહાર પાડવામાં આવે છે, કયા પ્રકારની યોજનાઓ છે, લોકોને એને કેટલો લાભ મળી રહ્યો છે. બીજું કે આ પહેલાં કોંગ્રેસની સરકાર હતી, 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો આટલી લાંબી મંજિલમાં જો અલગ અલગ ડિપાર્ટમેન્ટ જો કાર્યો કરતા હોય તો એનો સીધો લાભ જનતાને મળવો જોઈએ, મળી રહ્યો છે એવા દાવા થઈ રહ્યા છે. તો જાણવાનો પ્રયાસ કરીએ આપણે કે જનતાને આને સીધો લાભ શું છે. અને આ જ જાણવા માટે સીધા જ હું આપને વાત કરું તો જેઓ ગુજરાતમાં જસદણ વિસ્તારના પોતે ધારાસભ્ય છે અને રાજકોટના મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપી પણ રહેલા છે. પછી જસદણ જે વિધાનસભા વિસ્તાર છે ત્યાં વર્ષોથી ચૂંટાતા આવે છે, પછી એ જસદણ વિધાનસભા હોય કે રાજકોટ લોકસભા હોય, જમીની નેતા જેમને કહેવાય છે, લોકો સાથે સીધા સંપર્કમાં છે અને બહુ સાદગી એક એમની ઓળખ છે, એવા જળ સંપત્તિ, પાણી પુરવઠા તથા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળીયા અમારી સાથે જોડાયા છે. કુંવરજીભાઈ, સ્વાગત છે આપનું.
Thank you.
જી કુંવરજીભાઈ, મેં કહ્યું તેમ કે ડબલ એન્જિનની સરકાર હોય અને ગુજરાતમાં 27 વર્ષથી જો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય તો પ્રજાને તો જે ખેડૂતો છે અથવા ગામડાના લોકો છે અથવા ગુજરાતના લોકોને છે એમને તો ડબલ એન્જિનની સરકારનો લાભ મળે. વાત કરીએ સીધી જ સિંચાઈના પાણીની, તો ક્યાંક જે પ્રમાણે વર્ષો પહેલાં પણ ખેડૂતો એમ કહેતા હતા કે સિંચાઈનું પાણી અમને પૂરતું મળતું નથી, કેનાલો દ્વારા પાણી નથી આવતું, ત્યારે ગામડાના જે વિસ્તારો છે ત્યાં માળખાકીય સુવિધાઓમાં વધારો થાય, ત્યાંના લોકોને સિંચાઈનું પાણી મળે અને એને લઈને જે ગુજરાત સરકારનું જે આયોજન હોય છે અને જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગનું આયોજન હોય છે, કયા પ્રકારનું આયોજન છે કે જેને લઈને આપણે દાવો કરી શકીએ કે ના, પહેલાંના સમય કરતાં અત્યારનો સમય અલગ છે?
જે રીતે રાજ્યની સરકાર, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, ભાજપની સરકાર જે રીતે કામ કરી રહી છે, નરેન્દ્રભાઈનું જેમાં હંમેશા માર્ગદર્શન રહ્યું છે, આશીર્વાદ રહ્યા છે, એવા ગુજરાતની અંદર જ્યારથી મારી પાસે આ જળ સંપત્તિ, પાણી પુરવઠા, અન્ન અને નાગરિક પુરવઠાનો આ વિભાગ મારી પાસે આવ્યો છે, એ વખતથી અમે ખૂબ અમારા વિભાગમાં બધા જ ક્ષેત્રોમાં લોકોની ચિંતા કરીએ છીએ. ખેડૂતોની હોય, પીવાના પાણીની વાત હોય કે સામાન્ય ગરીબ લોકો માટેની અનાજની વાત હોય, તો હું કહીશ પહેલાં અમારા જળ સંપત્તિ વિભાગમાં જે રીતે કામ થઈ રહ્યું છે, તો ભૂતકાળને યાદ કરીએ કે ભૂતકાળની અંદર જ્યારે નાના મોટા ચેકડેમો કે તળાવો બન્યા હતા, પણ એમાં રિપેર કરવા માટેનું અથવા તો ફરી વખત નવા ચેકડેમો બનાવવા માટેની કોઈ બજેટેડ કે નાણાકીય જોગવાઈઓ ન હતી.
બરાબર.
રાજ્યમાં જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા, એ વખતે પહેલાં ખેડૂતોની ચિંતા કરીને ખેડૂતોને સિંચાઈનું પાણી કઈ રીતે આપી શકાય અને એને કારણે ખેડૂતો કઈ રીતે આર્થિક પગભર બની શકે, એણે એ વખતે નાના મોટા ચેક ડેમો બનાવવા માટેની યોજનાઓ મૂકી અને વધારેમાં વધારે પાણીનો સંચય કઈ રીતે થઈ શકે એ રીતે તબક્કાવાર યોજના મૂકી.
જી.
એ વખતે એ પણ અહીંયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે અનુભવી રહ્યા હતા કે જ્યારે વરસાદ ઓછો હોય ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની શું સ્થિતિ અને ઉત્તર ગુજરાતની શું સ્થિતિ હતી સિંચાઈ અને ખેડૂતોને ધ્યાનમાં રાખીને એણે સૌ પ્રથમ વખત જ્યારે સરદાર સરોવર ડેમ એમાંથી પાણી લાવીને એને ધોળી ધજા ડેમમાં નાખીને એના માધ્યમથી સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં 2014ની અંદર સૌ પ્રથમ સૌની યોજના એને સાકાર કરવા માટે રાજકોટથી જાહેરાત કરી અને લિંક 1, 2, 3 અને 4 એમ સૌરાષ્ટ્રને આખો વિસ્તાર આવરી લેવાય સિંચાઈના ભાગરૂપે એવી આ સૌની યોજના એણે શરૂઆત કરાવી. એ જ પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર પણ કેવો વિસ્તાર હતો કે જ્યાં ઉનાળો આવે એટલે સૂકો ભટ્ટ, ત્યાં કોઈ જગ્યાએ કે પાણી સિંચાઈનું નહીં પણ પીવાનું નહોતું મળતું.
બરાબર છે.
ત્યાં આ નર્મદા કેનાલના માધ્યમથી ઉત્તર ગુજરાતની અંદર સ્પેરની કેનાલો અને સાથે પાઇપલાઇનો નાખીને આખે લગભગ ઉત્તર ગુજરાત આખું આ નર્મદા વિભાગને કારણે આજે હરિયાળો વિસ્તાર બની ગયો ઉત્તર ગુજરાત. એ જ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર પણ જે સ્થિતિ પહેલાં ભૂતકાળમાં સિંચાઈની હતી, આજે આ લિંક 4 એમાં છેવાડાના દરિયાકાંઠા સુધી છેક રાજુલા, પેલી બાજુ કેશોદ છેવાડા ત્યાં સુધી આ લિંકોનું પાણી જાય. રસ્તામાં આવતા લગભગ 215 ડેમ જે ભરવા માટેનું એ વખતે જાહેરાત થઈ હતી, એ ઉપરાંતના વધારાના કેટલાય મોટા ચેક ડેમો, તળાવોને જોડવા માટેનું કામ એ રાજ્ય સરકારે કર્યું છે, અમારા વિભાગે કર્યું છે. અને એ રીતે સિંચાઈ માટે આજે ખેડૂતો ખૂબ સંતોષ અનુભવી રહ્યા છે કે અમને સિંચાઈનું પાણી મળે છે. પછી સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાતનો વિસ્તાર હોય,
એટલે કુંવરજીભાઈ, એવું કહી શકાય કે સરકારના જે દાવા છે કે ખેડૂતો સમૃદ્ધ બન્યા છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, એ દાવા માટે આ દાવા અત્યારે સાચા ઠરી રહ્યા છે એવું આપણે ચોક્કસપણે કહી શકીએ કે ડબલ એન્જિનનો લાભ આ ખેડૂતોને મળી રહ્યો છે.
જરૂર ચોક્કસ પ્રમાણે ચોક્કસ મળી રહ્યો, કારણ કે જે ફક્ત એક ચોમાસા પૂરતી એક સિઝન લેતા એના બદલે અત્યારે ખેડૂતો શિયાળામાં અને ઉનાળામાં પણ આ નર્મદાના પાણીથી, એટલે કે સૌની યોજના હોય કે ઉત્તર ગુજરાતમાં આ કેનાલોનો હોય, એના મારફતે ઉનાળામાં પણ આજે ખેડૂતો પાક લેતા થયા છે. એને કારણે ખેડૂતોની આવક પણ લગભગ હવે મોટા ભાગે બમણી થઈ ગઈ છે. અને હજુ પણ ખેડૂતો આ સિંચાઈના પાણીથી જે રીતે પ્રયત્ન મહેનત કરી રહ્યા છે, એટલે આવતા દિવસોમાં ખેતી અને ખેડૂત સમૃદ્ધ થશે, જે આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું સ્વપ્ન હતું. અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી જે રીતે કામ કરી રહ્યા છે, અમારી સરકાર જે રીતે કામ કરી રહી છે, એ આવતા દિવસોમાં ખેડૂતોને સિંચાઈના પાણી માટેની કોઈ ચિંતા નહીં રહે. અને એ જ પ્રમાણે એ વખતે એમને સુજલામ સુફલામ જળ અભિયાનનું જે 2018માં શરૂ કર્યું અને જેને કારણે આજે આ 7મું વર્ષ આવી રહ્યું છે. જ્યાં નાના મોટા ચેકડેમો હોય એનું ડિસિલ્ટિંગ કરવાનું, ઊંડા કરવાના, ચેકડેમ બનાવવાના, ક્યાંક કાંસ સાફ કરવાના, પાણીનો સંચય કઈ રીતે થઈ શકે એ માટેની આજે પણ રાજ્ય સરકાર અમારો વિભાગ કામ કરી રહી છે. આજે કેટલાય પૂર્વ પટ્ટીની અંદર પણ મોટા ડેમો છે, ત્યાં ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવીને અને કચ્છ વિસ્તારની અંદર બલ્ક પાઇપલાઇનો નાખીને અને કેનાલોના મારફતે સિંચાઈનું પાણી કચ્છના છેવાડાના વિસ્તારો સુધી પહોંચે એ રીતની આજે કામગીરી કચ્છમાં પણ થઈ રહી છે.
એટલે કુંવરજીભાઈ, ઘણીવાર જે કેનાલોની આપ વાત કરો છો, જે સબ કેનાલો હોય છે એ ચોમાસા પહેલાં જે ક્યાંક બ્લોક થઈ જતી હોય છે તો એને સફાઈ કરીને કેનાલો ઓપન થાય, ત્યાંથી પાણી સિંચાઈનું મળે ખેડૂતોને, જે આપે કહ્યું કે છેવાડાના વિસ્તાર સુધી પહોંચે છે, આના માટેનું પણ પ્લાનિંગ રાજ્ય સરકારનું?
હા, રાજ્ય સરકારનું અમે ગયા વખતે પણ ગયા વખતે વિધાનસભામાં બજેટ જોગવાઈ કરી હતી. ચાલુ વર્ષે પણ અમે એમાં વધારાની બજેટની જોગવાઈ કરીને જે તે વખતે કેનાલો બની હોય અને એનું મેન્ટેનન્સ ન થતું હોય, રિપેરિંગ ન થતું હોય, છેવાડાના વિસ્તારો ક્યાંક છૂટી જતા હોય એવા વિસ્તારોને પણ પાણી પૂરતું મળે એ માટે ડેમની જે મૂળ સ્થિતિ હતી એ રીતે ક્યાંક ડિસિલ્ટિંગ કરવાનું હોય, ક્યાંક કેનાલોના રિનોવેશન કરવાનું હોય, એ કામગીરી પણ અમે કરવા માટેની જોરશોરથી આખા એ સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી અમારો અહીંનો સૌરાષ્ટ્રનો કચ્છનો વિસ્તાર હોય, દરેક જગ્યાએ આવા જે ડિસિલ્ટિંગ અમુક ડેમો છે, તળાવો છે, એને ડિસિલ્ટિંગ કરવાના મૂળ સ્થિતિમાં લઈ જવા માટે પાછી અમે એની કામગીરી રિનોવેશનની કરી રહ્યા છીએ.
જી જી. કુંવરજીભાઈ, આ તો થઈ સિંચાઈના પાણીની વાત, પણ એટલું જ મહત્વનું છે કે લોકોને પીવાનું પાણી મળે.
ઘેર ઘેર લોકો સુધી જાય. છેવાડાના વિસ્તારોમાં પહેલાં એક સમય હતો કે લોકો 2 કિલોમીટર 3 કિલોમીટર પાણી ભરવા જે બહેનો જતી હતી, પણ હવે જે દાવા થઈ રહ્યા છે કે લોકોના પીવાના પાણી માટે આ સરકારે બદલાવ લાવ્યો છે, લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા છે. પહેલાંનો સમય જે અછત જે કહેવાતી હતી અને એમાં ઉનાળામાં પરિસ્થિતિ બહુ જ ખરાબ રહેતી હતી, હવે ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે કુંવરજીભાઈ શું માનવું છે કે લોકોને મુશ્કેલી ન પડે, પીવાનું પાણી મળી રહે, સ્વચ્છ પાણી મળી રહે, એ માટે આ સરકાર દ્વારા કયા પ્રકારનું આયોજન કર્યું છે કે જેથી આપણે દાવો કરી શકીએ કે માત્ર સિંચાઈનું નહીં, પીવાનું પાણી પણ હવે આ સરકાર ઘરે ઘર સુધી પહોંચાડે છે?
મારે કહેવું જોઈએ કે ભૂતકાળની અંદર પણ હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે અમારા સૌરાષ્ટ્રમાં અમારા વિસ્તારની અંદર જે રીતે પીવાના પાણીની સમસ્યા ઊભી થતી ત્યારે કચ્છ અને એવા દૂરના જે અંતરિયાળ વિસ્તારો હતા ત્યાં પીવાના પાણી માટેનો ઉનાળો આવે એટલે લગભગ ક્યાંય પીવાનું પાણી મળે નહીં, કાં તો હેન્ડપંપ કરાવવા પડે, કાં તો પછી ત્યાં ક્યાંક ટેન્કરો ચલાવવા પડે. એટલે એમ કહેવાય કે ટેન્કરોનું રાજ હતું એ વખતે, એના અમે સાક્ષી છીએ.
હા, બરાબર
પણ જે રીતે રાજ્ય સરકાર, ભારતીય જનતા પક્ષની સરકાર આવ્યા પછી મને બરાબર યાદ છે, સૌ પ્રથમ વખત હું એ વખતે માનનીય નરોત્તમભાઈ પટેલ પાણી પુરવઠા મંત્રી હતા અને એ વખતે હું ધારાસભ્ય હતો અને સૌરાષ્ટ્રની આખી પીવાના પાણીનો મેં ચિતાર વિધાનસભામાં રજૂ કર્યો અને એ વખતે જે નિર્ણય લેવાના પહેલી જ વખતે મહીપરિયત કેનાલ મારફતે ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં એમાં જસદણ વિસ્તારનું પાણી પહોંચાડવાનું કામ સૌ પ્રથમ વખત કર્યું. એ વખતે મને બરાબર યાદ છે, કચ્છના થોડા વિસ્તારો, અમારા જે સૌરાષ્ટ્રના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેં સાંભળેલું કે એ વખતે પીવાના પાણી માટે દૂર દૂર સુધી બેન દીકરીઓએ બેડા લઈને કૂવે ક્યાંક એક બેડા માટે પીવાના પાણી માટે ભટકવું પડતું હતું, એવી સ્થિતિ હતી. પણ જ્યારથી આ સરકાર આવ્યા પછીથી અમે એના સાક્ષી છીએ કે લગભગ જેને કહેવાય આખી રાજ્યવ્યાપી પાણી પુરવઠા ગ્રીડ ઊભી કરવામાં આવી અને નર્મદા આધારિત જે ખાસ કરીને અહીંયા ધોળી ધજા ડેમ છે, બાજુમાં ઢાંકી છે, ઢાંકીને એવું કહેવાય સૌરાષ્ટ્રનું આજે પાણીયારું બન્યું છે, ત્યાંથી આખા સૌરાષ્ટ્રને કચ્છ સુધી પીવાનું પાણી મળે છે. ત્યાંથી આ પાણી પુરવઠાની ગ્રીડ ઊભી કરીને લગભગ 3200 કિલોમીટર જેટલી બલ્ક પાઇપલાઇનો નાખીને આ પીવાનું પાણી છેવાડાના ગામડા સુધી પહોંચે એ માટેની યોજનાઓ પાણી પુરવઠા વિભાગે કરી, રાજ્ય સરકારે કરી. અને એને જ કારણે જે તે વખતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ હતા ત્યારે પણ પીવાના પાણી માટે ખૂબ એણે ચિંતા કરી અને આ યોજનાઓ બનાવવા માટેનું એમણે એક દીર્ઘ દ્રષ્ટિથી આ આયોજન કર્યું અને એને કારણે આજે લગભગ જેને કહેવાય ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના જે પાણીની પીવાના પાણીની ખેંચ પડતી કે પૂર્વ પટ્ટી હોય, જ્યાં ડુંગરાળ વિસ્તાર છે કે આદિવાસી વિસ્તાર છે, એવા વિસ્તારોની અંદર પીવાના પાણી માટે રાજ્ય સરકારે જે રીતે પાણી પુરવઠા વિભાગે કામગીરી કરી એ પ્રશંસનીય અથવા તો અદ્ભુત કામગીરી થઈ રહી છે.
બરાબર.
ખાસ કરીને જ્યારે પીવાના પાણી માટેની એ વાત કરીએ તો આ આપણે કહ્યું કે બલ્ક પાઇપલાઇનો મારફતે છેક પૂર્વ પટ્ટીના અંતરિયાળ આદિવાસી પટ્ટી હોય ત્યાં, કે પછી કચ્છનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો વિસ્તાર છેવાડાનો હોય, કે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, સારાએ ગુજરાતની અંદર પીવાના પાણી માટેની જલશક્તિ મંત્રાલયના માધ્યમથી આજે દેશના પ્રધાનમંત્રી જે રીતે પાણી પુરવઠા ગ્રીડ ઊભી કરાવીને નલ સે જલના માધ્યમથી દરેકના ઘર સુધી પીવાનું પાણી મળે એ રીતની યોજનાઓ જે 2019માં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ મૂકી અને 2024 સુધીમાં આ સ્વપ્ન આખું પૂર્ણ કરવાનું અને દરેકના ગામમાં ચોખ્ખું, શુદ્ધ અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એ રીતની આજે યોજનાઓ કાર્યરત છે. કેટલીક અગાઉ બનેલી જૂની યોજનાઓ હોય એ યોજનાઓ સુધારણાના કામ કરીને પણ એને ગામડાઓ સુધી, ગામ દરેકના ઘર સુધી પાણી મળે એ માટેનું આજે ખૂબ ઝડપભેર કામગીરી થઈ રહી છે.
કુંવરજીભાઈ, આપે કુંવરજીભાઈ, એક જલ જીવન મિશન આ અંતર્ગત જે એક યોજના ચાલે છે, એક મિશન લઈને જ્યારે રાજ્ય સરકાર આગળ વધી રહી છે ત્યારે આ જલ જીવન મિશન શું છે અને બીજું કે એને લઈને છેલ્લા 5 વર્ષમાં આપે કહ્યું કે 2019થી 2024 લઈએ, આ 24 ચાલે એટલે 5 વર્ષમાં કયા પ્રકારનો બદલાવ આવ્યો કે જેથી લઈને આપણે એમ કહી શકીએ કે ના, અમે લોકોના જીવન ધોરણમાં બદલાવ લાવ્યા છીએ, અમે આપે કહ્યું કે ગુજરાતના તમામ વિસ્તારોમાં પાણી પહોંચ્યું છે ને એમના જીવનમાં બદલાવ આવ્યો છે અને એમનું જીવન સમૃદ્ધ બન્યું છે, કઈ રીતે દાવો કરી શકીએ?
જલજીવન મિશન એ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનું એ વિચાર હતો, એને એ સ્વપ્ન હતું, એને સાકાર કરવા માટે એમણે અલગથી જલજીવન મિશનના માધ્યમથી ભારત સરકારના સહયોગથી, રાજ્ય સરકારના સહયોગથી પીવાના પાણી માટે જે નવા સોર્સ શોધવા, એને આઈડેન્ટિફાઈ કરીને એને યોગ્ય જગ્યાએ એકઠું કરવાનું, એનું WTP એટલે પ્યોરિફિકેશન કરવાનું અને એના માધ્યમથી બલ્ક પાઇપલાઇનોના માધ્યમથી દરેક ગામના પાદર સુધી સંપ અને સ્ટોરેજ માટેનું બને અને ત્યાંથી વાસ્મોના માધ્યમથી ગામની અંદરની પીવાના પાણીની આંતરિક સુવિધા જેને કહેવાય એ ઊભી થાય વાસ્મોના માધ્યમથી.
અચ્છા,
એ રીતની આખી જલજીવન મિશન અંતર્ગત કામગીરી આજે આખા ગુજરાતમાં થઈ રહી છે અને એના માધ્યમથી આજે લગભગ મોટા ભાગના વિસ્તારના ગામડાઓની અંદર જે દરેકના ઘર સુધી નલ છે જલનું જે સ્વપ્ન છે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનું, એ આજે લગભગ સાકાર થઈ જવા રહ્યું છે.
બિલકુલ. આ બધું થયા પછી એ યોજના થયા પછી એને મેન્ટેન કરવું અથવા એની પાછળ ધ્યાન આપવું એ તમારા અંડરમાં જે કોઈ અધિકારીઓ કે જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય એ પણ જરૂરી હોય છે કે યોજના એકવાર લાગુ થયા પછી એનો લાભ લાંબો સમય સુધી ત્યાંના લોકોને મળે.
ક્યાંક ના, એના માટે પણ અમે થોડું નલ સે જલના માધ્યમથી પાણી પહોંચાડવા માટેનો જે પ્રયત્ન રાજ્ય સરકારનો અને રહ્યો છે એમાં થોડીક ક્યાંક ક્યાંક ક્ષતિઓ રહેતી, એને સુધારવા માટે અમે પંચાયત વિભાગ સાથે સંકલન કરીને પંચાયત વિભાગમાંથી દરેક ગામે એક અમને એપ્રેન્ટિસ એટલે કે ત્યાંનો એક કોઈ પાણી ઓપરેટ કરવા માટે, ચલાવવા માટેનો, એટલે જે ત્યાંની પાણી સમિતિ હોય એના માધ્યમથી આ એક ઓપરેટર મળે અને એપ્રેન્ટિસ રાખીને એ ગામની અંદરથી આવું જે વાસ્મોનું મશીનરી વગેરે હોય સંભાળે ચલાવે એ માટેનું અમે પંચાયત સાથે સંકલન કરીને એક માણસ રાખી એનું વેતન છે પંચાયત વિભાગમાંથી પડે અને દરેક ગામે આવો એક ઓપરેટર મળે કે જેથી કરીને આજે એ પીવાનું પાણી જે આખી યોજના બનાવી છે એને ચલાવવાનું, ગામની અંદર વિતરણ કરવાનું કામ આવી વ્યક્તિ કરે એ માટે પણ અમે આ વખતે નવો વિચાર મૂક્યો છે ને એનું પણ અમે આ વખતે કાર્યાન્વિત કરવા માટે જઈ રહ્યા છીએ, જેથી આ યોજના બન્યા પછી એનું ગામની અંદર વિતરણ કરવાની વ્યવસ્થા જાળવી રાખે. બાકી તો અમારે પાણી પુરવઠા વિભાગના માધ્યમથી જે ખાસ કરીને મેન્ટેનન્સ અને રિપેરિંગની કામગીરી M&R જે એજન્સીએ જે નવી યોજના બનાવી હોય એને અમે 5 કે હવે નવી બની રહી 10 વર્ષ સુધી એ એજન્સીએ જ આ બધું સંભાળવાનું, ત્યાં સુધી પાણી પૂરું પહોંચાડવાનું, એ રીતે અમે જલજીવન મિશનની અંદર આ વ્યવસ્થા ગોઠવી છે.
જી.
એટલે હવે ધીમે ધીમે ક્યાંક થોડા પ્રશ્નો હશે, પણ અમે આખા એ ગુજરાતની અંદર પછી પૂર્વ પટ્ટીમાં જે આદિવાસી વિસ્તારની અંદર ફક્ત એ નળના માધ્યમથી જ પાણી મળે એવું, હવે ફક્ત ટેન્કર કે બોરની વાત ભૂલી જઈએ, પણ નળના માધ્યમથી ચોખ્ખું પૂરતા પ્રમાણમાં અને સરફેસ વોટર મળે એ માટેના પ્રયત્નો અમે રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર અમે કરી રહ્યા છીએ.
કુંવરજીભાઈ, સિંચાઈનું પાણી મળે છે, પીવાના પાણી માટે આ સરકારે વ્યવસ્થા કરી છે. પછી એક વાત એવી થાય છે કે આ સરકારે લોકોને અનાજ માટે કોઈ ભૂખ્યું ન સૂવે એની ચિંતા કરી છે અને એને જ લઈને જે વિના મૂલ્યે રાશન આપવાની જે પ્રધાનમંત્રીની જે યોજના છે, ઘઉં ચોખાને એ બધું જે ગરીબોને આપવામાં આવે છે, એ કયા પ્રકારનું આયોજન છે અને એને લઈને શું લાગે છે કે જે ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગ છે, સૌથી ગરીબ વર્ગ છે જેને બે ટંક ખાવાના ફાંફા છે, કેટલો ફાયદો આ પ્રધાનમંત્રીની આ યોજનાથી, વિનામૂલ્યે આપવાની જે યોજનાથી એનાથી થાય છે?
રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો જે 2013ની અંદર આવ્યા પછી દરેકને કાર્ડ ધારકને એને 2 રૂપિયા કિલો ઘઉં અને 3 રૂપિયા કિલો ચોખા મળે એ રીતની એક યોજના દાખલ કરીને છેવાડાનો કોઈ માનવી ક્યાંય ભૂખ્યો ન સૂએ એ રીતનું દેશના પ્રધાનમંત્રીએ ચિંતા કરીને અને આખા એ દેશની અંદર આ કાયદાની અમલવારી થઈ પછીથી આપણા રાજ્યની અંદર પણ આની અમલવારી થઈ અને દરેક કાર્ડ ધારકને આ એનએફએસના કાર્ડ મારફતે જે અંત્યોદય કાર્ડ ધારક હોય એને 35 કિલો અને બાકીના કાર્ડ ધારક હોય એને 5 કિલો વ્યક્તિ દીઠ મળે એ રીતની જોગવાઈ હતી. પણ એ વખતે જોગાનું જોગ જ્યારે કોરોનાનો સમય આવ્યો અને એ વખતે જોયું કે 2 રૂપિયા કિલો ઘઉં અને 3 રૂપિયા કિલો અનાજ એ પણ કેટલાક પરિવારોને એ વખતે આર્થિક સંકળામણો, કારણ કે કોરોના વખતે ઘર બહાર કોઈ જઈ શકતા ને એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. એ વખતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના દાખલ કરી અને આવા કાર્ડ ધારકો છે, એનએફએસનું કાર્ડ ધારક હોય એને એ કાર્ડ દીઠ જે અંત્યોદય કાર્ડ ધારકો હોય એને 35 કિલોગ્રામ અનાજ એ કાર્ડ દીઠ આપવું અને જે બાકીના અન્નધારકો જે ધારકો, કાર્ડ ધારકો હોય એમને પણ 5 કિલો વ્યક્તિ દીઠ અનાજ આપવું, એ રીતની યોજના દાખલ કરીને વિનામૂલ્યે આ અનાજ આપવા માટેનું દેશના પ્રધાનમંત્રી એ વખતે કોરોના વખતે નક્કી કર્યું અને એ પ્રમાણે શરૂ કર્યું, વિતરણ કર્યું.
જી.
લગભગ 7 તબક્કા સુધી આ પ્રમાણે તબક્કાવાર આ કાર્ડ હોલ્ડરને આ વિનામૂલ્યે અન્ન આપવાનું શરૂ કર્યું. એ વખતે વચ્ચે થોડું 2 રૂપિયા કિલો અનાજ, અરે ઘઉં અને 3 રૂપિયા કિલો ચોખા મળે, એ પણ બંને તબક્કાના અનાજ મળે એ રીતની વ્યવસ્થા હતી. પણ કેટલાક સમયથી થોડું એવું અમને લાગ્યું વિભાગને અને રાજ્ય સરકારને કે આ 2 તબક્કામાં અનાજ બંનેમાં અપાય છે તો ક્યાં થોડી ઘણી ગેરરીતિ થતી હોય દેખાય છે. એટલે એને કારણે જરૂરિયાતમંદ બધા જ લોકોને એનએફએસએ કાર્ડ સાથે જોડી દઈને, સાંકળી દઈને એના જે આધાર કાર્ડ હોય એની સાથે લિંક કરીને અને એ દરેક કાર્ડ એનએફએસનું કાર્ડ હોલ્ડર હોય એને આ અનાજ વિના મૂલ્યે મળે એ રીતની વ્યવસ્થા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ કરી, ભારત સરકારે કરી અને વિતરણની બધી બાકીની વ્યવસ્થા છે અમે રાજ્ય સરકારના અમારા વિભાગ મારફતે અમે કરીએ છીએ. આનંદની વાત તો એ છે કે હમણાં આ ગયા ડિસેમ્બરમાં આ જે વિનામૂલ્યે અનાજ આપવાની યોજના હતી બંધ થતી, પૂરો સમય થતો. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ ફરી જાહેરાત કરી કે આગામી 5 વર્ષ સુધી અમે ફરી પાછી આ યોજના ચાલુ રાખીએ છીએ. એટલે કે એનએફએસનું કાર્ડ ધારક હોય એને 35 કિલોગ્રામ અથવા તો વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ અનાજ આપવું અને એ આગામી 5 વર્ષ સુધી આ યોજના ચાલુ રહેવાની છે. આને કારણે સામાન્ય માણસને જે કંઈ મુશ્કેલીઓ પડતી એને બહાર લાવવા માટેનો પ્રયત્ન કર્યો. અમે આના માટે ક્યાંય ગેરરીતિ ન થાય એટલા માટે આ વખતે ઈ પોર્ટેબિલિટી પણ દાખલ કરીને, એટલે ખાસ કરીને પોતાનો અંગૂઠો આપે અને એના માધ્યમથી એને અનાજ મળે, એટલે જેથી કરીને જે ક્યાંક ગેરરીતિ થતી એને અટકાવી શકવા માટેનો પૂરો પ્રયત્ન છે.
અચ્છા.
એટલે અમારા જે દુકાન ધારકો હોય ત્યાં જેનું કાર્ડ હોય એ પોતાના પરિવારમાંથી અથવા તો પોતે ત્યાં જઈને અંગૂઠો આપે ને જે કંઈ એના કાર્ડમાં મળવા પાત્ર વસ્તુ હોય એ મળી શકે એ રીતની અમે વ્યવસ્થા કરી છે. આગામી દિવસમાં અમે હજુ પણ આગળ વધીને એટીએમ જે રીતે નાણાં પૈસા લઈ શકાય એ રીતની વ્યવસ્થા પણ આ વખતે અમે કરવા જઈ રહ્યા છીએ કે કોઈને ક્યાંય બહાર જવું હોય તો એ રીતે અનાજ પણ લઈ શકે એ રીતની પદ્ધતિ પણ આ વખતે અમે નવી દાખલ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, આ પુરવઠા વિભાગની જે રાશન વિતરણની આપે જે વાત કરી, એમાં ક્યાંક એક જે પહેલાં બૂમ હતી કે બારોબાર અનાજ ચાઉ થઈ જાય છે, ગરીબોનું અનાજ બારોબાર વેચાઈ જાય છે, વેપારીઓને પહોંચી જાય છે, હવે આ સરકાર કહી શકે કે એવું નહીં થાય, ગરીબોના હકનું અનાજ છે એ ગરીબોને જ સીધું મળશે. ટ્રાન્સપરન્સી આપણે કહીએ છીએ કે જેમાં કોઈ પણ કૌભાંડ ના થાય અથવા કોઈ ગરીબોનો લાભ બીજો ન લઈ જાય, એના માટેનું આખું એક આયોજન તમારું.
એ માટે અમે લગભગ જેને કે મોટાભાગના એનએફએસના કાર્ડ છે એ કાર્ડ ધારકને અમે એના જે આધાર કાર્ડ, આધાર સાથે અમે લિંક કરવા માટેનું મોટાભાગના લગભગ થયા છે. ક્યાંક થોડા ઘણા બાકી છે પણ આગામી દિવસો પૂર્ણ કરવાનો મારો પ્રયત્ન છે. અને ઈ કેવાયસીના માધ્યમથી દરેક ને જે કાર્ડ ધારક હોય એને પૂરતું અનાજ મળી રહે અને એના બદલે બીજો કોઈ લઈ ન જાય એ રીતની જોગવાઈઓ પણ અમે કરી છે કે જેથી કરીને ભૂતકાળની અંદર જે કંઈ મેન્યુઅલી આપતા હતા એન્ટ્રી પાડીને કે વગેરે, એમાંથી બહાર નીકળીને અમે લગભગ આ વખતે બધું જ કેવાયસીના માધ્યમથી અને ઈ કેવાયસીના માધ્યમથી લગભગ બધું અમે આ રીતની વ્યવસ્થા ગોઠવી છે.
અચ્છા.
સાથે સાથે અમે ડોર સ્ટેપ ડિલિવરી, એટલે દુકાન ધારક સુધી તે અનાજ અમે એફસીઆઈના ગોડાઉનમાંથી અમારા ગોડાઉનમાં આવે, ત્યાંથી ગોડાઉનમાંથી ત્યાં દુકાન ધારક સુધી જાય એ રીતની વ્યવસ્થા, ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા પણ અમે અમારા વિભાગ મારફતે કરી છે. એટલે વચ્ચેથી કોઈ અનાજ જથ્થો આમ તેમ થવાનો હવે પ્રશ્ન રહેતો નથી. અને એ પણ બધું જ અમે મોટાભાગે જે પોર્ટેબિલિટીના માધ્યમથી અને ઈ કનેક્ટિવિટીના માધ્યમથી મોટાભાગનું થયું છે, એટલે એમાં પણ કોઈ હવે પ્રશ્ન રહેવાનો નથી. એટલે આવી જે કંઈ નાની મોટી ક્ષતિ હોય તેને સુધારીને આગામી દિવસમાં જે રીતે દેશના પ્રધાનમંત્રીનું એક લક્ષ્ય છે કે ગરીબ માણસને, છેવાડાના માણસને પૂરતા પ્રમાણમાં જે આપણે અનાજ આપીએ છીએ મળી રહેવું જોઈએ, એ જ રીતે રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ પણ અમને આ બાબતે ખૂબ ખુલ્લા મને કહ્યું છે કે આપ પણ બરાબર જોઈ લો કે છેવાડાના માનવીને કોઈને આ એનએફએસનું કાર્ડ ધારક હોય એને અનાજ ન મળે એવું ક્યાંય બને નહીં, એ માટેની પૂરી ચિંતા કરવાની પણ જવાબદારી અમારા વિભાગને અમને સોંપી છે. ત્યારે અમે ખૂબ નિષ્ઠાપૂર્વક આના પ્રયાસો કરી રહ્યા છીએ.
બિલકુલ, એક વન નેશન વન રેશન આ પ્રકારની જે આખી યોજના છે ને એમાં પણ ગરીબોને જે સીધો લાભ મળે છે અને પુરવઠા વિભાગ તરફથી આ વન નેશન વન રેશન આ સ્કીમ શું છે અને એનો લાભ કેવી રીતે લોકો લઈ રહ્યા છે?
આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે કોરોના વખતે જોયું કે કેટલાક રાજ્યના લોકો આપણા રાજ્યમાં આવે, કેટલાક એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં રોજગારી માટે જાય, તો એના માટે પણ ત્યાં જ્યાં મજૂરી કરવા જાય છે અથવા તો ત્યાં સ્થળાંતર કરે છે કંઈ કામ ધંધા માટે, તો એવી જગ્યાએ પણ એને ત્યાંથી જ અનાજ મળી રહે અને એના માટેની એણે વન નેશન વન રેશન કાર્ડની યોજના દાખલ કરી. દાખલા તરીકે બીજા રાજ્યનો કોઈ અહીંયા મહારાષ્ટ્રના કોઈ મજૂર આપણા વિસ્તારની અંદર આપણા રાજ્યમાં ગુજરાતમાં કામ કરવા આવે તો એમની પાસે જે આ કાર્ડ હોય એનએફએસએનું, તો એનો આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોય તો એ માણસ, એ મજૂર આપણે અહીંથી પણ એનું અનાજ લઈ શકે. આપણે એનો ગુજરાતનો કોઈ માણસ ત્યાં બહાર ધંધા રોજગાર માટે કોઈ કારણોસર બહાર મજૂરી માટે ગયા હોય તો એનું સ્થળાંતર થયું હોય, ત્યાં આપણા રાજ્યનો પણ ત્યાં ગયેલો હોય તો મધ્યપ્રદેશ બીજા અન્ય કોઈ રાજ્યોમાં ત્યાં પણ એ પોતાના એનએફએસના કાર્ડના માધ્યમથી અનાજ મેળવી શકે. આ એક વન નેશન વન રેશન કાર્ડની આ યોજના છે. એમાં પ્રકારની છે, જેમ કે આપણે આંતરીય જિલ્લા, આંતરીય રાજ્ય કક્ષાએ કે આ રાજ્યમાંથી બીજા રાજ્યમાં ગયા હોય તો ત્યાં પણ એને અનાજ મળી શકે, અને કોઈને એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં ગયા હોય તો પણ ત્યાં અનાજ મળી શકે. એ રીતની બે પદ્ધતિથી પણ.
બિલકુલ, એટલે અનાજથી વંચિત ના રહે, જિલ્લો બદલાય કે રાજ્ય બદલાય, પણ એને એના હકનું અનાજ મળે એ પ્રયત્ન રાજ્ય સરકારનો છે. કુંવરજીભાઈ, આખરે મારે પૂછવું છે કે સ્વચ્છ ઈંધણ જે ગૃહિણીઓને પ્રાપ્ત થાય એક હેતુ આ રાજ્ય સરકારનો રહ્યો છે અને એમાં પણ ઉજ્જવલા યોજના, શું લાગે એક વિકલ્પ પૂરો પાડવા માટેની આ યોજના કે સ્વચ્છ ઈંધણ ગૃહિણીઓને મળે આ વિકલ્પ? બીજું, વિનામૂલ્યે રિફિલ કરી આપવાની પણ વાત આ સરકાર દ્વારા કરવામાં આવે છે. કેટલો હેતુ સિદ્ધ થયો છે અને કેટલી ગૃહિણીઓને લાભ મળ્યો છે, કેટલા લોકોએ આનો લાભ લીધો છે, શું કહેશો?
પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, જે દેશના પ્રધાનમંત્રીએ ગૃહિણીઓની પણ ચિંતા કરી કે ગામડામાં રહેતી બહેનો હોય એ કે ઈંધણ ભેગું કરવા લઈ આવે, ચૂલા ફૂકે અને પછી એમાંથી કંઈ રસોઈ વગેરે પકાવતા, પણ એને કારણે ઘણા બધા આવા બહેનોને કોઈને આંખોના અથવા બીજા રોગ થતા. આ એની ચિંતા કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના દાખલ કરી અને જેને કારણે ગૃહિણીઓને આ અને એના પહેલાં મફત મળે, વિનામૂલ્યે આપવાનું. ત્યાર પછી એમને જે સિલિન્ડર મળ્યો છે એને વર્ષમાં રાજ્ય સરકારના માધ્યમથી વર્ષ દાડામાં બે વખત વિનામૂલ્યે રીફ પણ આજે ચાલુ છે. એટલે આ એના કારણે જે ખાસ કરીને ગામડામાં આવી બહેનો કે જેને કોઈ દિવસ ગેસનું સિલિન્ડર શું છે એવો જેને ખ્યાલ પણ ન હતો. ભૂતકાળની અંદર મને યાદ છે કે હું જ્યારે લોકસભાનો સભ્ય હતો એ વખતે અમુક મને મર્યાદિત સિલિન્ડરો ફાળવવા માટેની જોગવાઈઓ જે તે વિસ્તારના એમપી સાંસદને હતી. એ વખતે આ કોઈને આવા જે જાણકારો, શહેરી લોકો, શહેરમાં રહેતા વસવાટ કરતા લોકો, એ સંસદ સભ્યને પકડે, એની પાસેથી લખાવી લે કોટા અને એકાદું સિલિન્ડર મળતું અને એને કારણે પોતાના ઘરની અંદર ઉપયોગ કરતા. આજે ગામડાઓની અંદર પણ આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના એનો લાભ લેતા થઈ ઉજ્જવલા યોજનાનો લાભ આજે આપણા રાજ્યમાં મળી રહ્યો છે. રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ પણ આ વખતે એ બાબતમાં હજુ મોટું મન રાખીને આગામી દિવસમાં એના માટે વિશેષ પણ હજુ લાભ આપવા માટેનું વિચારી રહ્યા છે અને એ રીતે આવતા દિવસોમાં વિનામૂલ્યે આ ગેસ સિલિન્ડરો મળી રહે એ માટેનું આયોજન.
બિલકુલ, તો દર્શક મિત્રો, જે વાત હતી કે ગામડાઓનો વિકાસ થાય અને ગામડાઓ શહેર જેવા બને એ પ્રયાસ જે ગુજરાત સરકારનો હતો ને એમાં મહત્વનું છે સિંચાઈનું પાણી, પીવાનું પાણી, ખેતીની સગવડો, કેનાલ કે જે કંઈ કહીએ આપણે, પ્લસ ગામડામાં રહેતા જે ગરીબ લોકો છે અથવા જે મહેનત મજૂરી કરે છે એમને વિનામૂલ્યે રાશન કેવી રીતે મળે એને લઈને પ્રધાનમંત્રીની જે યોજના છે વન નેશન વન રેશન એની વાત કરી. બીજું કે જે મહિલાઓ છે એ ધુમાડાથી દૂર રહે અને એમને જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે એનો સીધો લાભ મળે એ પ્રયાસ રાજ્ય સરકાર કરી રહી છે. સાથે જ જલ જીવન મિશન અંતર્ગત ઘરે ઘરે પાણી પહોંચાડવાનું કાર્ય જ્યારે આ રાજ્ય સરકાર કરી રહી છે ત્યારે એક પ્રયાસ ચોક્કસ છે રાજ્ય સરકારનો કે આ બધી જ સગવડો આપીને ગામડાના લોકો ગામડામાં રહે, શહેરીકરણ અટકે અને શહેર જેવું જીવન ગામડાને અને ગામડાના લોકોને પ્રાપ્ત થાય. અને પહેલાંનું જે જીવન હતું ભટકતું પાણી માટે, સિંચાઈ માટે લોકો ટળવળતા હતા, એ સમય ગયો અને હવે એક નવું જ એક વાતાવરણ ગામડામાં જે ઊભું થઈ રહ્યું છે, ત્યારે એક દાવો છે કે આવનારા દિવસોમાં જે જવાનિયાઓ છે શહેર તરફ દોટ નહીં મૂકે અને પોતાના જ ગામમાં પોતાની ખેતી કરીને, સિંચાઈનું પાણી મેળવીને અને આ રીતે સરકારી યોજનાઓના લાભ મેળવી પોતે સક્ષમ બનશે અને એક વિકસિત ગુજરાત અને વિકસિત ભારતમાં પોતાનો મહત્વનો ફાળો આપશે, એ વાત આપણે જાણી. તો આ એક પ્રયાસ હતો સિનિયર કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા સાથે ખાસ મુલાકાત કરવાનો અને એમની સાથેથી આ બધી વાતો કરવાનો. અને કુંવરજીભાઈ, આ સાથે અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ, ધન્યવાદ, thank you.
તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો. નમસ્કાર.